નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સીઆરડી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું મિત્રો. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ આંગણવાડી ભરતી 2025માં પૂર્વ તૈયારી રૂપે કયા કયા ડોક્યુમેન્ટ તૈયાર રાખવાના છે મિત્રો, ક્યાં સુધી કેટલી જગ્યાઓ આવશે, શું નવી ભરતી આવશે કે જૂની ભરતી જે જૂની જગ્યાઓ ખાલી છે તેમાં ભરતી કરવામાં આવશે, તેડાગર ભરતી કાર્યક્રમ પ્રમોશન 2025માં કરવામાં આવશે, એના વિશે તમામ તમામ વિશે આપણે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. ચર્ચા કરતાં પહેલાં ચેનલમાં નવા છો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. વોટ્સઅપ ચેનલ ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક પર ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો તમને ચેનલમાં. મિત્રો, આંગણવાડી ભરતી, આંગણવાડી ન્યૂઝ, આંગણવાડી અપડેટ, Aangwadi pagar vadharo, માનદ વેતન, અન્ય કોઈ પણ આંગણવાડી બાબતે અપડેટ આવે તો પણ જાણ કરવામાં આવશે. તો આપણી આ ચેનલ એટલે કે મિત્રો GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. તો સૌપ્રથમ મિત્રો, આંગણવાડી કાર્યકર તેડાગરના માનદ સેવા પસંદગી માટે અરજી કરનાર મહિલા મામલતદાર દ્વારા આપવામાં થતા નિયત નમૂના રહેવાસી પ્રમાણપત્ર તારીખ ગ્રામીણ વિસ્તારમાં સંદર્ભે આંગણવાડી જે મહેસૂલ ગામની સ્થાપન થયેલી હશે તે મહેસૂલ ગામની અને શહેર વિસ્તારના સંદર્ભમાં આંગણવાડી કેન્દ્ર જે નગરપાલિકા, મહાનગરપાલિકા ચૂંટણી વોર્ડના વિસ્તારમાં આવતી હોય તે વિસ્તારના ઓછામાં ઓછી એક વર્ષનો સ્થાનિક નિવાસી હોવો જોઈએ. આ માપદંડ માટે મહિલા અને બાળ વિકાસ વિભાગ નક્કી કરે એવા નમૂનાનું જનસેવા કેન્દ્ર દ્વારા આપવામાં આવતું સ્થાનિક રહેવાસી ફક્ત મામલતદારશ્રી પ્રમાણપત્ર ધ્યાને લેવામાં આવશે. માનવ સેવા માટે વર્તમાનપત્ર જાહેરાત પ્રસિદ્ધ થતા તારીખ પહેલાંથી 6 માસથી સમયગાળા અંદર આવું નિયત નમૂના પત્ર ઇસ્યુ કરવું હોવું જોઈએ. એ સંબંધિત જાહેરાતની તારીખ 6 માસથી વધારે સમય પહેલાં ઇસ્યુ થયેલ પ્રમાણપત્ર તેમજ રહેવાસી યોગ્ય બાબત અન્ય કોઈ પણ પુરાવા ધ્યાને લેવામાં આવશે નહીં. આંગણવાડી કાર્યકર તેડાગરના માનદ સેવામાં પસંદગી માટે જે અરજી કરનાર અરજદારની ઉંમર છેલ્લી તારીખથી 18 વર્ષ પૂર્ણ થવા જોઈએ અને 33 વર્ષથી વધુ ન હોવી. આંગણવાડી કાર્યકર માટે લઘુત્તમ શૈક્ષણિક લાયકાત ધોરણ 12 પાસ અથવા ધોરણ 10 પાસ AICTE માન્યતા પ્રાપ્ત કોઈ પણ ઓછામાં 2 વર્ષનો અનુભવ ડિપ્લોમા પાસ કોઈ પાસ કરેલો હોવો જોઈએ. આંગણવાડી તેડાગરમાં લઘુત્તમ શૈક્ષણિક લાયકાત ધોરણ 12 પાસ રહેશે. અરજદાર અનામત વર્ગમાં આવતા હોય તો તે બાબતનું સક્ષમ સત્તાધિકારીનું નિયત નમૂનાનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, અરજદાર જણાવેલા તમામ શૈક્ષણિક લાયકાત પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. અરજદારની કરવાની છેલ્લી તારીખ કટ ઓફ ડેટ ગણવામાં આવશે. અરજદાર કરવાની છેલ્લી તારીખ, અરજદારની ઉંમર, શૈક્ષણિક લાયકાત અને અન્ય લાયકાત માટેના માપદંડ પૂર્ણ થયેલો હોવો જોઈએ. અરજદાર રજૂ કરેલ માહિતી પ્રમાણપત્ર સાચા છે તે બાબતે 100 રૂપિયાનું સ્ટેમ્પ ઉપર મામલતદાર, નાયબ કલેક્ટર, અધિક કલેક્ટરશ્રી અથવા નોટરીના સિક્કાથી પ્રમાણિત કરેલ સાથેની પરિસ્થિતિઓ 2માં મુજબ જે નમૂના સોગંદનામું અરજદાર રજૂ કરવાનું રહેશે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે જે પૂર્ણ કરે એવા જ આંગણવાડી તેડાગરની અગ્રતા જાહેરાતથી દર્શાવેલ આંગણવાડી કાર્યકર જિલ્લા પંચાયત, મહાનગરપાલિકા હસ્તકની ખાલી જગ્યા પૈકી સંખ્યામાં પ્રમાણમાં 25% જગ્યાનું પ્રમાણમાં આપોઆપ પસંદગી લાભ મેળવવાપાત્ર રહેશે. અગ્રતા ધોરણે આંગણવાડી કાર્યકર તરીકે માનદ સેવા પસંદગી માટે અરજી કરનાર તેડાગરની ઉંમર અરજી કરવાની છેલ્લી તારીખ 43 વર્ષથી વધુ ન હોવી જોઈએ. તો મિત્રો, ધોરણે કાર્યકર તરીકે માનદ સેવા પસંદગી માટે 10 વર્ષ માનદ સેવાનો અનુભવ ધરાવતા અરજી કરનાર તેડાગરની પૂર્વ સેવા અથવા ઇન્ડક્શન સ્કીમ તથા નિયમ લાગુ થયા તારીખથી આંગણવાડી કાર્યકર ભરતી માટેની જાહેરાત પ્રસિદ્ધ થયા તારીખ સુધી પ્રત્યેક 2 વર્ષ પૂર્ણ નાણાકીય વર્ષ દીઠ એક રિફ્રેશરમાં ધોરણની તે સંખ્યા અથવા કુલ 5 પૈકી જે સંખ્યા ઓછી હોય તેટલી જ તાલીમ સંતોષકારક રીતે પૂર્ણ કરેલ હોવી જોઈએ. જે બાબતનું સંબંધિત પીપીએસનું પ્રમાણપત્ર તેઓ રજૂ કરવાનું રહેશે. આંગણવાડી કાર્યકર એ જ ગામમાં રહેવાસી અથવા નગરપાલિકા, મહાનગરપાલિકા ચૂંટણીના રહેવાસી હોવા અંગે શરત લેતા લાયકાતના શરતો પૂર્ણ કરતા હોય એવા આંગણવાડી તેડાગરની ફક્ત તેઓની હાલની ફરજની આંગણવાડી કાર્યકરની ખાલી જગ્યા ઉપર જ અગત્યનો લાભ આપી શકશે અને કોઈપણ આંગણવાડી કાર્યકરની જે પસંદગી માટે ગુણ પદ્ધતિ લાગુ કરી 25% જગ્યાના પ્રમાણપત્ર સૌથી વધુ ગુણ મેળવનાર તેડાગરની અગ્રતા ધોરણ જે તે આંગણવાડી કાર્યકર તરીકે માનદ સેવા પસંદ કરવામાં આવશે. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા કે ધોરણ 10 12 પાસ અથવા ધોરણ 10 પાસ છે, એઆઈસીટીઈ પ્રાપ્ત માન્યતા પ્રાપ્ત કોઈપણ ઓછામાં ઓછા 2 વર્ષ ડિપ્લોમા કોર્સ પાસે ટકાવારી 20 ટકાવારી છે. ધોરણ 12 પાસ પછીની ઓછામાં ઓછા 2 વર્ષનો કોઈપણ ડિપ્લોમા કોર્સ માટે સ્નાતક કોર્સની ટકાવારી 30%, અનુસ્નાતક કોર્સ પાસે ટકાવારી 30%, અનામત સર્વગ્ર એસસી, એસટી, એસઈબીસી આર્થિક પછાત 10%, વિધવા લાગુ પડે તો 10%, ક્રમ 1 3ની ટકાવારી પોર્ટબેસિસ ગુણ આપવામાં આવશે. આંગણવાડી તેડાગરની માનદ સેવામાં પસંદગી માટે સામાન્ય શરતો મુજબ લાયકાત, ઉંમર, શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારની ઓનલાઈન મેરિટ યાદી બનાવવામાં આવશે, જે નીચે મુજબ ગુણ પદ્ધતિ. તો મિત્રો, ગુણ પદ્ધતિ પણ તમે જોઈ શકો છો. ધોરણ 12 પાસ અથવા ધોરણ 10 પાસના એઆઈસીટીઈ માન્યતા પ્રાપ્ત કરવા કોઈ પણ ઓછામાં 2 વર્ષનો ડિપ્લોમા કોર્સ પાસ ટકાવારી તેના 30% છે. મિત્રો, જોઈ શકો છો અહીંયા કે ધોરણ 12 અથવા ધોરણ 10 પાસ પછી એઆઈસીટીઈ માન્યતા પ્રાપ્ત કોઈ ઓછામાં ઓછા 2 વર્ષ ડિપ્લોમા કોર્સ ટકાવારી 30, સ્નાતક કોર્સ પાસની ટકાવારી 30, અનામત સર્વજ્ઞ એસસી, એસટી, એસઈબીસી આર્થિક પછાત 10%, વિધવા લાગુ પડે તો 10%. આ મિત્રો, ગુણ પદ્ધતિ માર્ક આપ્યા બાદ જો કોઈ વધુ ઉમેદવાર સમાન ગુણ મળે તો વધુ ઉમેદવાર ધરાવતા ઉમેદવાર મેરિટ યાદીમાં ઉપરનો પસંદગી ક્રમ આપવામાં આવશે. એ સમાન ગુણ ધરાવતા ઉમેદવાર જન્મ તારીખ પણ એક જ હોય તે ઉમેદવાર પ્રથમ કરવામાં આવશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ જે લાયકાત હતી, ડોક્યુમેન્ટ હતા મિત્રો, આ ડોક્યુમેન્ટ તમારે તૈયાર રાખવાના છે મિત્રો. આગામી સમયમાં એટલે કે 2025માં મિત્રો, આપણે જે આશા રાખવાની છે કે 2025 100% એ જૂની ભરતી બાકી છે ને આગળ નવી ભરતી ઉપર સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવે. અને મિત્રો, જે ટીડાગર બહેનો ઉપર સારા સમાચાર મળી શકે છે આગામી, એટલે આ મહિનામાં, એટલે મિત્રો કે આ જ વર્ષમાં સારા સમાચાર મળશે તેવી આપણે આશા રાખીએ છીએ. આંગણવાડી આઈસીડીએસ હેઠળ મહિલા બાળ વિકાસ તરીકે મહત્ત્વની અપડેટ આપવામાં આવશે. તો મિત્રો, આ હતી માહિતી. Thank you very much.